જય માતાજી, ગુડ મોર્નિંગ. સવાર પડી ગઈ છે. અમે ખેતરમાં જવ વાટવા આવી ગયા છીએ. શીકુડી મિક્સ છે. અરે આવડી શીકુડી થઈ ગઈ છે. બ્લોકમાં બના રહેજો, લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો. આવતા વિડીયોમાં બના રહેજો. અને આ બધા ખાસું પાથરી પાથરા કરી દીધા છે. અમારા બ્લોકમાં બના રહેજો. જય માતાજી. અને એક પેલા ખેતરમાં ઈંડા છે. પેલો ભાઈ અમે સારી લઈને અમે હેડવાન કરતો દાંતરો લઈને જાય છે. બાજુના ઘરમાં બહુ સીલ થઈ ગયો છે ગવામાં. અને અમારે ઈંડા પણ મસ્ત છે, ઉતરાવા આવી ગયા છે. બ્લોકમાં બના રહેજો, લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો. જય માતાજી. જય માતાજી. આ ખેતરમાં, અમારા ખેતરમાં એરંડાનું વાવેતર કરી દીધું છે અમે. ઈંડાની માળો પણ આવી ગઈ છે, અમુક ઉતરાવા આવી ગઈ છે, પણ હાલ થોડું કોમ હતું એના કારણે મેં ઉતારી નથી. અમારા બ્લોકમાં બના રહેજો, લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો. જય માતાજી. અને આવતા વિડીયોમાં બના રહેજો. મારા ચેનલમાં થોડા બાકી છે તે તમે બહુ સપોર્ટ કરજો, ચેનલને આગળ વધારજો. જય માતાજી. અમારે ઘઉં છે, આમાં બી મસ્ત આવી ગઈ છે. તો બનાવજો, તમારે કેવી બી મસ્ત હશે, બનાવજો, બ્લોકમાં બનાવજો. જય માતાજી. ઓકે. જય માતાજી. આ ખેતરમાં, અમારા ખેતરમાં એરંડાનું વાવેતર કરી દીધું છે અમે. ઈંડાની માળો પણ આવી ગઈ છે, અમુક ઉતરાવા આવી ગઈ છે, પણ હાલ થોડું કોમ હતું એના કારણે મેં ઉતારી નથી. અમારા બ્લોકમાં બના રહેજો, લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો. જય માતાજી. અને આવતા વિડીયોમાં બના રહેજો. મારા ચેનલમાં થોડા બાકી છે તે તમે બહુ સપોર્ટ કરજો, ચેનલને આગળ વધારજો. જય માતાજી. અમારે ઘઉં છે, આમાં બી મસ્ત આવી ગઈ છે. તો બનાવજો, તમારે કેવી બી મસ્ત હશે, બનાવજો, બ્લોકમાં બનાવજો. જય માતાજી. ઓકે.
એ ખબર પડે ના.
જય માતાજી. અમે વૈકણ આવી ગયા છીએ. આ બાજુમાં લાઠી છે, આ બાજુ લાકડા પડે છે, આ બાજુ પતરા પડે છે. કાકો નળ કટિંગ કરી આલે છે. આ બાજુ અંદર માલ છે બધો. પત્રો લેવા તો વૈકણ આવી જજો, સાબાલેમ બોડી. બ્લોકમાં બનાવજો, લાઈક કરજો, શેર કરજો. જય માતાજી. અમે હેડે છીએ એમ નળ છે આ રહ્યો. આ બધું મટીરિયલ, ગુટકા પણ મસ્ટર બધું મળે છે.
ફીસ આલ દેવાનું, ઉપર ના આવતા તો ચાલ દેવું.
આ બાજુ વક્યું
શું ના યાર, એટલો જ વિશ્વાસ રાખો.
તાજવા છે.
તારે વિશ્વાસ બધા હજી
બાજુ દુકાન છે મસ્ત. બ્લોકમાં બનાવી રહેજો, લાઈક કરજો, શેર કરજો. જય માતાજી. આ બાજુ પાઇપો છે.
અમને અનુભવ હોય.
જય માતાજી. આ બાજુ મસ્ત દુકાન છે, સાબલેમ પોડી.